Amdavad શહેરના અસારવા ઓમનગર ખાતે ડોક્ટર BR આંબેડકરની પધરામણીના 75મા વર્ષે વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. જોગાનો જોગ દેવ દિવાળી હોય ત્યારે વિશેષ ઉજવણી સ્થાનિકો દ્વારા કરવામાં આવી હતી. ડોક્ટર BR Ambedkar જે ઘરે પધાર્યા હતા તે ઘરને અને આસપાસના વિસ્તારને રોશનીથી શણગારવામાં આવ્યું હતું. ડોક્ટર BR આંબેડકરને વિશાળ રંગોળી પણ બનાવવામાં આવી હતી, તો સાથે જ સ્થાનિક આગેવાનો સાથે મ્યુનિસિપલ કાઉન્સિલર પણ જોડાઈને ડોક્ટર BR આંબેડકરના સ્ટેચ્યુને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
આજથી એક્ઝેક્ટ 75 વર્ષ પહેલાં 1945મી 29-30 નવેમ્બરે મહામાનવ બાબા સાહેબ આંબેડકર Gujarat પધારેલ. Gujarat મેલમાં રેલવે સ્ટેશન એમનું આગમન થયું ત્યારે 10,000 લોકો એમને દેવ બનાવવા માટે, ભગવાન બનાવવા માટે આતુર હતા, પરંતુ એમને સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું કે હું દલિત પરિષદ સિવાય કોઈ કાર્યક્રમમાં જઈશ નહીં. અમારા અસારવામાં હોમનગરમાં બાબા સાહેબની ઈચ્છા અનુસાર એમને દલિત પીડિત મજૂર શ્રમજીવીના ઘરે ભોજન લેવું હતું. આજના દિવસે યોગાનુયોગ દેવ દિવાળીનો દિવસ છે અને દેવ સમાન બાબા સાહેબ આજે અહીંયા 75 વર્ષ પહેલાં અમારા હોમનગર વિસ્તારમાં આવ્યા હતા, એ અમારા માટે આનંદની વાત છે. આ ભૂમિને એમને પાવન કરી છે. આજે ગણ્ય ઘડી, ગણ્ય દિવસ, ધન્ય દિવસ છે અને સાચા અર્થમાં અહીંના અમે દલિત આગેવાનો અને સૌ સમાજના આગેવાનો એમને હૃદયપૂર્વક અંજલિ આપીએ છીએ.
હવે ઇતિહાસની અંદર એમને ઉલ્લેખ કરેલો છે કે ભાઈ 29 નવેમ્બર અને 30 નવેમ્બરે બાબા સાહેબ અમદાવાદમાં આવેલા અને એ ભૂમિ ઉપર જ્યારે રેલવે સ્ટેશન ઉપર જે શિડ્યુલ કાસ્ટ ફેડરેશનના કાર્યકરો, સમતા સૈનિક દળના કાર્યકરો એ બહુ મોટી સંખ્યામાં દસેક હજાર માણસના ટોળા સાથે બાબા સાહેબનું સ્વાગત કરવા માટે ગયેલા. લોકોને આજની પેઢીની અંદર બાબા સાહેબ અહીંયા ઓમનગરમાં આવેલા, અસારવામાં આવેલા છે, અમદાવાદમાં આવેલા, એવું એમને યાદ રહે અને એ ક્યારેય ભૂલે નહીં, એટલા માટે અમે આજે એમનો પ્રોગ્રામ ગોઠવેલો છે.
એટલે એ દિવસે મને યાદ છે કે 30મી નવેમ્બરના દિવસે અમારા લેઉવા કાકા અને એમની જે ટીમના જે સભ્યો હતા, બધા આખી સમગ્ર ટીમ હતી, જે બાબા સાહેબના પ્રખર અનુયાયીઓ હતા, એ બધાએ આ વિસ્તારની અંદર અહીંયા કાર્યક્રમ ગોઠવેલો અને લેઉવા કાકાના ઘરે આ બપોરનું જમણવાર રાખેલું. આ વિસ્તારને ડૉક્ટર બાબા સાહેબે મુલાકાત લીધી હતી. એટલે આ દિવસને આજે અમે સૌ યાદ કરીએ છીએ અને યાદ કરી અને આજે એમને પુષ્પાંજલિ આજે અર્પણ કરી. આજે આ દિવસે અહીંયા પધાર્યા હતા. એ દિવસને અમે ખૂબ જ પુણ્યશાળી દિવસ ગણીએ છીએ.